તો મહારાષ્ટ્રના જ્યારે નાયબ મુખ્યમંત્રી અને તેમના નિધન પર Rajnath Singh પણ દુઃખ વ્યક્ત કર્યું છે અને તેમણે ટ્વીટ કર્યું છે. આપને જણાવી દઈએ કે તે સંરક્ષણ મંત્રી Rajnath Singh કહ્યું કે નાયબ મુખ્યમંત્રી અજિત પવારના અકાળ અવસાન વિશે જાણીને ખૂબ આઘાત અને દુઃખ થયું અને તેમના લાંબા જાહેર જીવન દરમિયાન તેઓ મહારાષ્ટ્રના વિકાસ અને સમૃદ્ધિ માટે પ્રતિબદ્ધ રહ્યા. તેઓએ લોકો પ્રત્યેની તેમની કરુણા અને તેમને જાહેર સેવાના પ્રત્યે તેમના અતૂટ સમર્પણ અને તે માટે જાણીતા હતા. તેમના પરિવારના શુભેચ્છકો અને પ્રશંસકો પ્રત્યે મારી હૃદયની સંવેદનાઓ વ્યક્ત કરું છું.